સ્વાગત છે મિત્રો તમારું બધાનું આપણા શહેર પ્લેટફોર્મ Forest Waala YouTube ચેનલના એક નવા વિડીયોમાં. તો આજે મિત્રો વાત કરવાના છે કે તલાટી વિગતવાર સિલેબસ છે તે આવતીકાલે ઓફિશિયલ વેબસાઇટ ઉપર જાહેર કરવામાં આવેલો છે અને આજે તમામ ઉમેદવારો માટે તલાટી ભરતીની જાહેરાત ગૌણ સેવા દ્વારા ઓફિશિયલ ભરતીની જાહેરાત છે તે આપી દેવામાં આવેલી છે. તો તલાટી વર્ગ ત્રણની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોમાં મેળવશું. તો સૌપ્રથમ વાત કરીએ તો કુલ કેટલી જગ્યા ઉપર ભરતી આવશે, ફોર્મ ભરવાની છેલ્લી તારીખ કઈ છે, લાયકાત અને વયમર્યાદા કેટલી વિદ્યાર્થીઓને આપવામાં આવેલી છે, પગાર ધોરણ કેટલા વર્ષ સુધી ફિક્સ રાખવામાં આવેલા છે તેની માહિતી મેળવશું અને લાસ્ટમાં જિલ્લેવાર જગ્યાઓ અને પરીક્ષા ફી કેટલી છે તેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોમાં મેળવશું. આપણી ચેનલ Forest Waala YouTube channel દ્વારા સરકારી ભરતીની તમામ માહિતી એકદમ સચોટ અને સૌથી પહેલાં મેળવવા માટે વિડીયોને લાઇક કરો અને ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરો. તો શરૂ કરીએ આજના વીડિયો. તો જે પણ ઉમેદવારો તલાટી ભરતીની રાહ જોયેલા છે તેઓ ઉમેદવારો માટે ખુશીના સમાચાર, જે આપણે વેબસાઇટ ઉપર જે ઓફિશિયલ વેબસાઇટ આપવામાં આવેલી છે તો તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા તમે જોઈ શકો છો કે જાહેરાત ક્રમાંક ત્રણસો ને એક મહેસૂલ તલાટી વર્ગ ત્રણ અંગેની વિગતવાર સૂચનાઓ જે આપવામાં આવેલી છે તે માટેની વેબસાઇટ જે આપવામાં આવેલી છે કે Ojas Gujarat dot in website અને બીજી G S S B Gujarat dot in website ઉપરથી તમામ ઉમેદવારો છે તે આ નોટિફિકેશન ડાઉનલોડ કરી શકશે અને આપણે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ તેની લિંક આપી દઈશું. તો મહેસૂલ વિભાગની નિયંત્રણ હેઠળની કલેક્ટર કચેરી હસ્તકની મહેસૂલ વર્ગ ત્રણની કુલ જગ્યાની વાત કરીએ તો ત્રેવીસો ને નેવ્યાસી જગ્યા ઉપર છે તે આવનારા સમયમાં ભરતી કરવામાં આવશે. સ્પર્ધાત્મક પરીક્ષા સીધી ભરતીની પસંદગી યાદી જે વેબસાઇટ ઉપર મૂકવામાં આવશે, જે તમે જોઈ શકો છો કે Ojas Gujarat dot in website ઉપર જે પણ ઉમેદવારો આ ભરતીમાં ભાગ લેવા માંગતા હોય તેવા ઉમેદવારો છવ્વીસ પાંચ બે હજાર પચીસથી દસ બે હજાર પચીસ રાત્રિના બાર વાગ્યા સુધી છે તે તમામ ઉમેદવારો આ ભરતીમાં ભાગ લઈ શકશે. તો તમે જોઈ શકો છો કે તે માટેની વેબસાઇટ આપવામાં આવેલી છે અને છવ્વીસ પાંચ બે હજાર પચીસથી દસ બે હજાર પચીસ રાત્રિના બાર વાગ્યા સુધી આમાં આ ભરતીમાં ભાગ લઈ શકશે. ત્યાર પછી આપણે વિગતવાર જે વધારે માહિતી મેળવીએ તો ભરતી પ્રક્રિયા સંબંધે તમામ સૂચનાઓ મંડળની website G S S B Gujarat dot in પર મૂકવામાં આવશે, જેની સમયાંતરે વિદ્યાર્થીઓએ અચૂક જોતા રહેવું. જે આપણે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપી દઈશું, ત્યાંથી તમામ ઉમેદવારો છે તે આ ભરતીની વિગતવાર જાહેરાત છે તે મેળવી લેશે. આપણે આજના વિડીયોમાં જે વિગતવાર માહિતી છે તેની જ વિડીયોમાં વાત કરીશું. તો જે જિલ્લાવાર જગ્યા આપવામાં આવેલી છે તેવા મહત્ત્વના જે જિલ્લા છે તેની વાત કરીએ તો તમે જોઈ શકો છો કે અમદાવાદમાં એકસો ને તેર જગ્યા ઉપર ભરતી થશે, જ્યારે અમરેલીમાં સોતેર, અરવલ્લીમાં ચુમ્મોતેર છે, આણંદમાં સત્યોતેર જગ્યા, કચ્છ એકસો ને નવ, ખેડા સોતેર જગ્યા ઉપર ભરતી થશે, ગાંધીનગરમાં તેર જગ્યા આપવામાં આવેલી છે અને ગીર સોમનાથ અડતાલીસ, છોટા ઉદયપુર એકસો ને પાંત્રીસ, ખૂબ જ મોટી ભરતી કહેવાય. તમે જોઈ શકો છો જામનગરમાં સાઠ અને જૂનાગઢમાં બાવન જગ્યા છે. તો જો વિડીયો સારો લાગતો હોય તો વિડીયોને લાઇક કરજો. વધારે વાત કરીએ તો તમે સ્ક્રીન પર જોઈ શકો છો કે ડાંગ જિલ્લામાં તેતાલીસ જગ્યા આપવામાં આવેલી છે, દાહોદમાં પંચ્યાસી, તાપીમાં ત્રેસઠ, દેવભૂમિ દ્વારકા વીસ જ જગ્યા આપવામાં આવેલી છે. ફક્ત નર્મદાની વાત કરીએ તો ઓગણસાઠ છે, જ્યારે નવસારીમાં બાવન, પંચમહાલમાં ચોરાણું, પાટણમાં અડતાલીસ જગ્યા ઉપર છે તે ભરતી થશે, પોરબંદરમાં છત્રીસ, બનાસકાંઠામાં એકસો ને દસ, બોટાદમાં સત્યાવીસ, ભરૂચમાં એકસો ચાર, ભાવનગરમાં ચોર્યાસી. તો જો આ વિડીયોમાં કાંઈ પણ ન સમજાય તો વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે તો એ કોમેન્ટ કરજો, આપણે જરૂર તેની માહિતી છે તે સચોટ પૂરી પાડીશું. વધારે જે જિલ્લાની વાત છે તેની વાત કરીએ તો તમે જોઈ શકો છો કે મહીસાગર સિત્તેર, મહેસાણા તેત્રીસ, મોરબીમાં સત્તાવન, રાજકોટમાં અઠ્ઠાણું, વડોદરામાં એકસો ને પાંચ જગ્યા છે, વલસાડ પંચોતેર જગ્યા ઉપર ભરતી થશે, સાબરકાંઠા એક્યાસી, સુરેન્દ્રનગર પંચ્યાસી, સુરતમાં એકસો ને સત્યાવીસ જગ્યા ઉપર છે તે આવનારા સમયમાં ભરતી થશે. તમામ ભરતીની વાત કરીએ તો ત્રેવીસો ને નેવ્યાસી જગ્યા ઉપર છે તે તે તલાટીની વર્ગ ત્રણની જે ભરતી છે તે આવશે. અને આપણે જિલ્લા વાઇઝ છે તે જગ્યાની વાત કરીએ. હવે આપણે જે વિગતવાર માહિતી છે તેની જ વાત કરીશું. તમે જોઈ શકો છો કે જે એકસો ને ત્રેસઠ જે આપણે ત્રેવીસો ને નેવ્યાસી જગ્યા છે તેમાંથી એકસો ને ત્રેસઠ જગ્યા છે તે દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ઝુંબેશ ભરતી રાખવામાં આવેલી છે. તેથી જે પણ ઉમેદવારો છે દિવ્યાંગ તેઓએ ખાસ જોવું. હવે આપણે વિગતવાર જે પગાર ધોરણની વાત કરીએ તો જે પણ ઉમેદવારો આ તલાટી વર્ગ ત્રણમાં લાગશે તે મુજબ પાંચ વર્ષ માટે છે તે ફિક્સ પગાર રાખવામાં આવશે. છવ્વીસ હજાર છે તે ફિક્સ જ પગાર પાંચ વર્ષ સુધી છે તે તમામ ઉમેદવારોને આપવામાં આવશે. ત્યાર પછી આપણે વિગતવાર શિક્ષણ લાયકાતની વાત કરીએ તો તમે જોઈ શકો છો કે ઉમેદવારો ભારતમાં કેન્દ્રીય અથવા રાજ્ય અધિનિયમ અથવા હેઠળ સ્થાપ અથવા સ્થાનિક યુનિવર્સિટી કોઈ પણ સર્ટિફિકેટ છે તે મેળવેલું હોય, મતલબમાં સ્નાતક પદની ડિગ્રી જે ઉમેદવારો ધરાવતા હશે, એટલે કે જે પણ ઉમેદવારોએ કોલેજ પાસ કરી છે તેવા જ ઉમેદવારો છે તે આ ભરતીમાં ભાગ લઈ શકશે. ત્યાર પછી આપણે વધારે સિલેબસ અને નોટિફિકેશન છે તેની વાત કરીએ તો તમે જોઈ શકો છો કે વિવિધ ઉમેદવારો અરજીપત્રક કોલમ સાથે હા અવશ્ય લખવું અથવા લાગુ પડતું નથી એમ દર્શાવવું, એટલે કે જે પણ ઉમેદવારો નોન ક્રિમિનલને એવું આપવાનું હોય ઓબીસી માટે તો તે માટેનું ખાસ છે તે સિલેક્ટ કરવું. ત્યાર પછી રમતગમતના ગુણ પણ આપવામાં આવશે, આપવામાં આવતા હોય છે. અરજી કરવાની રીતની વાત કરીએ તો તમામ ઉમેદવારો છે, આ જે પણ ઉમેદવારો તલાટીમાં ભાગ ભરતીમાં ભાગ લેવા માંગતા હોય તેવા છવ્વીસ પાંચ બે હજાર પચીસથી દસ બે હજાર પચીસ સુધી રાત્રિના બાર વાગ્યા સુધી તે તમામ ઉમેદવારો ઓનલાઈન અરજી કરી શકશે. તે માટેની વેબસાઇટ આપવામાં આવેલી છે કે Ojas Gujarat dot in website ઉપર જે ઓનલાઈન અરજી તમારે તમામ ઉમેદવારોને કરવાની રહેશે. ત્યાર પછી જો ઓનલાઈન અરજી કરવા તથા ફી ભરવા અંગેના માર્ગદર્શન વિડીયો લિંક સાથે સામેલ છે, એટલે કે જે પણ ઉમેદવારોને કોઈ પણ આ ન સમજાણું તેવા માટેની લિંક આપવામાં આવેલી છે કે જે આ યુટ્યુબ ચેનલ છે તે ઓફિશિયલ જ આપવામાં આવેલી છે. તેના ઉપરથી તમામ ઉમેદવારો છે આ ભરતીની કઈ રીતની પ્રોસેસ છે તેની સંપૂર્ણ માહિતી મેળવી શકશે. ત્યાર પછી પરીક્ષા ફીની વાત કરીએ તો પ્રથમ પરીક્ષા છે તે બિન અનામત વર્ગ માટેના પાંચસો છે, જ્યારે તમામ કેટેગરી મહિલા, સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ, અનુસૂચિત જનજાતિ અને દિવ્યાંગ અને ચોક્કસ ઉમેદવારો માટે ચારસો રૂપિયા છે તે રાખવામાં આવેલા છે. હવે આ ફી છે તે કઈ રીતે આપવામાં આવશે કે ધારો કે જો તમારે બસો માર્ક છે તો તેમાંથી તમારે ચાલીસ ટકા એટલે કે એંશી માર્ક છે તે તમામ ઉમેદવારોએ લાવવાના રહેશે, તો જ તમને છે તે ફ્રી પરીક્ષા છે તે ચારસો આપવા ચારસોમાંથી બસો પાછા આપવામાં આવશે. વધારે વાત કરીએ તો આપણે જે લાસ્ટમાં જે પણ ઉમેદવારો ફી રસીદ પ્રિન્ટ એટલે કે જે પણ ઉમેદવારો ફી ભરો તેની રસીદ મેળવી રહેવી. પરીક્ષા પદ્ધતિ છે તેની વાત કરીએ તો ઓનલાઈન જ લેવામાં આવશે. પ્રિલિમ અને મેન્સ જે બે પાર્ટ છે તેમાં આ ભરતીની પરીક્ષા લેવામાં આવશે. તમે જોઈ શકો છો કે મહેસૂલ વિભાગ બાવીસ પાંચ બે હજાર પચીસ જાહેરાત ક્રમાંક જે આપવાનો આપેલો છે કે ભરતી મહેસૂલ તલાટી જગ્યા ભરવા માટે ઠરાવેલ પરીક્ષા પદ્ધતિ અનુસાર પરીક્ષા એક તબક્કે હેતુલક્ષી અને બીજી છે તે C B R T O M R test objection mark registration પદ્ધતિ ઉપર છે તે લેવામાં આવશે. એટલે કે મેન્સ અને પ્રિલિમ એમ બે વિભાગમાં છે તે પરીક્ષા આ લેવામાં આવશે. હવે લઘુત્તમ લાયકાતની વાત કરીએ તો પ્રાથમિક પરીક્ષા તથા મુખ્ય પરીક્ષા માટે ઉમેદવારો આપેલ પરીક્ષામાં મેળવેલ ગુણને લઘુત્તમ લાયકાત ધોરણ ક્વોલિફાય પ્રશ્નપત્ર દીઠ ચાલીસ ટકા રાખવામાં આવશે. એટલે કે મિનિમમ જે પણ ઉમેદવારો આ ભરતીમાં ભાગ લેશે તેને પ્રથમ એટલે કે પ્રિલિમમાં ચાલીસ ટકા છે તે ફરજિયાત લાવવામાં લાવવાના છે તે રહેશે. ત્યાર પછી આપણે પ્રાથમિક પરીક્ષા એમસીક્યુ આધારિત જે આવવાની છે તેની વિગતવાર છે તે સિલેબસ આપેલો છે તેની વાત કરીએ તો ગુજરાતી છે તે વીસ માર્કનું છે, ઇંગ્લિશ વીસ માર્ક, પોલિટી, એડમિશન અને ઇકોનોમી જે ત્રીસ માર્ક છે, હિસ્ટ્રી, જિયોગ્રાફી, કલ્ચર હિસ્ટ્રી જે ત્રીસ માર્ક છે, જ્યારે એન્વાયરમેન્ટ સાયન્સ અને ઇન્ફોર્મેશન ટેકનોલોજી છે તે ત્રીસ માર્કનું છે, જ્યારે કરંટ અફેર ત્રીસ માર્ક અને મેથ અને રિઝનિંગ ચાલીસ માર્કનું છે. એમ ટોટલ બસો માર્કનું છે તે આ પેપર લેવામાં આવશે. તો જો આ તલાટી વર્ગ ત્રણની સંપૂર્ણ માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રોને શેર કરજો અને આપણી ચેનલ દ્વારા સરકારી ભરતીની તમામ માહિતી પૂરી પાડવામાં આવે છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ એક નવો વીડિયો સાથે, ત્યાં સુધી બન્યા રહીજો.